વેરાવળ કે.સી.સી. મેદાન ખાતે સ્વદેશી મેળો શોપિંગ ફેસ્ટિવલ 2026નો પ્રારંભ. કલેક્ટર શ્રી એન.વી. ઉપાધ્યાય અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ શ્રી પલ્લવીબહેન જાની સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 208થી તા. 15 ફેબ્રુઆરી સુધી ચાલશે શોપિંગ ફેસ્ટિવલ. સવારે 10:00થી રાત્રે 10:00 દરમિયાન નાગરિકો કરી શકશે સ્વદેશી ઉત્પાદનોની ખરીદી. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025થી 26 હેઠળ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત વેરાવળના કે.સી.સી. મેદાન ખાતે કલેક્ટર શ્રી એન.વી. ઉપાધ્યાય અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ શ્રી પલ્લવીબહેન જાનીની ઉપસ્થિતિમાં સ્વદેશી મેળો શોપિંગ ફેસ્ટિવલ 2026નો પ્રારંભ થયો હતો. કલેક્ટર શ્રી એન.વી. ઉપાધ્યાયે પ્રેરક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા મહિલાઓને આર્થિક રીતે પગભર કરવા માટે નિરંતર પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ સ્વદેશી મેળો છે. જેમની પાસે ઘરની બહાર જઈ અને પોતાના ઉત્પાદન વેચવા માટે કોઈ સગવડ નથી, એવા તમામ માટે આ મેળામાં નિઃશુલ્ક સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. લોકોને ખરીદી માટે અહીં સ્વદેશી બનાવટની વસ્તુઓ માટે ખૂબ જ સારું માર્કેટ મળી રહેશે. જો કોઈપણ વસ્તુઓ સારી હશે તો નાગરિકો આપોઆપ એ વસ્તુઓ અને ઉત્પાદન તરફ આકર્ષાશે અને આવી રીતે કાયમી ગ્રાહક બનશે. આમ કહી કલેક્ટર શ્રીએ ઉપસ્થિત સર્વે મહિલાઓને વ્યાપારમાં પ્રગતિ માટે શુભકામનાઓ પાઠવી હતી. નગરપાલિકાના પ્રતિનિધિ શ્રી ચંદ્રિકાબહેન સિકોતરિયાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતા એ આપણી ભારતીય પરંપરા રહી છે. જ્યાં સ્ત્રી આત્મનિર્ભર છે, જ્યાં સ્ત્રીના આત્મસન્માનની રક્ષા થાય છે, જ્યાં સ્ત્રી સ્વયંશક્તિ છે, એવી જગ્યાએ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિ હંમેશા રહે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સબળ નેતૃત્વમાં સ્ત્રી સશક્તિકરણ ક્ષેત્રમાં મજબૂતીથી કામ થઈ રહ્યું છે. સખી મેળા, નારી મેળા જેવા માધ્યમથી સ્ત્રી પગભર બને એવા પ્રયત્નો થઈ રહ્યા છે. એક મહિલા તરીકે ઘર તો ચલાવવું જેટલું જરૂરી છે, એની સાથે જ ભરત ગૂંથણ, હસ્તકલાના ઉત્પાદન સહિતના કામ કરી પગભર થવા પ્રયત્ન કરવો જ જોઈએ, એમ એમણે ઉમેર્યું હતું. તા. 8 ફેબ્રુઆરી 2026થી તા. 15 ફેબ્રુઆરી 2026 સુધી સવારે 10:00થી રાત્રે 10:00 દરમિયાન યોજાનાર આ સ્વદેશી મેળામાં નાગરિકો સ્થાનિક કારીગરો, સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો, લોકલ ઉત્પાદકોના સ્વદેશી અને હસ્તનિર્મિત ઉત્પાદનોની ખરીદી કરી શકશે. સ્વદેશી મેળા શોપિંગ ફેસ્ટિવલમાં ગૌ આધારિત પ્રોડક્ટ્સ, આયુર્વેદિક પ્રોડક્ટ્સ તેમજ પ્રાકૃતિક ઉત્પાદનોના 14 સ્ટોલ, કટલેરી, હસ્તકલા, હોમ ડેકોરેટ અને લીંપણ આર્ટના 07 સ્ટોલ તેમજ કુર્તી, ડ્રેસ મટીરિયલ્સ અને કાપડના 13 સ્ટોલ્સ તેમજ ફાસ્ટફૂડના છ સ્ટોલ મળી અને કુલ 40 સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે. કલેક્ટરશ્રી સહિતના તમામ મહાનુભાવોએ તમામ સ્ટોલની મુલાકાત લઈ અને સ્ટોલધારકોનો ઉત્સાહ વધાર્યો હતો.
કાર્યક્રમની આભારવિધિ નગરપાલિકા સેક્રેટરી શ્રી દિગંત દવેએ કરી હતી. આ તકે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી યોગેશ જોશી, ચીફ ઓફિસર શ્રી દેવીબહેન ચાવડા, અગ્રણી શ્રી સંજય પરમાર, શૈલેષ મેસવાણિયા અને મોટી સંખ્યામાં મહિલાઓ અને મુલાકાતીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રકાશભાઈ કારાણી, વેરાવળ, સોમનાથ.